હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે તહેવારો માટે લેયરવાળી ફરસી પુરી બનાવીશું અને આ પૂરીની ખાસ વાત એ છે કે આને આપણે મેંદામાંથી ના બનાવતા ઘઉંના લોટમાંથી બનાવીશું. અને આ લેયરવાળી પૂરીને ક્રિસ્પી કરવા માટે આપણે આમાં સોજી કે રવાનો પણ ઉપયોગ નહીં કરીએ, પણ એવી ટ્રીકની સાથે બનાવીશું કે આ પૂરી મોંમાં મૂકતા જ ઓગળી જાય એટલી સરસ પોચી અને ફરસી બનશે. તો ચાલો જોઈ લઈએ ઘઉંના લોટમાંથી ફરસી પુરી કેવી રીતે બનાવવાની છે. તો એક વાટકીનો માપ સેટ કરીને આપણે કથરોટમાં બે વાટકી ઘઉંનો લોટ લઈ લઈશું અને જે આપણે રેગ્યુલર રોટલી બનાવીએ છીએ તે ઘઉંનો ઝીણો લોટ જ આપણે લેવાનો છે. હવે જ્યારે ઘઉંના લોટમાંથી બધા ફરસી પુરી બનાવતા હોય તો મોટાભાગે બધા રવો કે સૂજીનો ઉપયોગ કરે છે, પણ આપણે આમાં બેસનનો ઉપયોગ કરીશું. અને જે વાટકીથી આપણે ઘઉંનો લોટ બે વાટકી લીધો હતો એ જ વાટકીથી આપણે અડધી વાટકી બેસન લેવાનું છે અને જે ઝીણું બેસન આવે છે એનો જ ઉપયોગ કરવાનો છે. અને બેસન નાખવાથી ફરસી પૂરીનો ટેસ્ટ પણ ખૂબ સારો આવશે. અને આનો માપ પણ એકદમ મેં સરળ તમને આપ્યો છે. ઘરમાં રહેલી જે પણ નાની કે મોટી વાટકીનો માપ લો એ જ વાટકીના માપથી બે વાટકી ઘઉંનો લોટ અને અડધી વાટકી બેસન લેવાનું છે. હવે પૂરીને એકદમ ખસ્તા અને ક્રિસ્પી કેવી રીતે કરવાની છે એ પણ હું તમને આગળ જણાવું છું. પણ પહેલાં આપણે લોટમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું, અડધી ચમચી શેકેલા જીરાનો કરકરો પાવડર અને અડધી ચમચી આપણે અજમાને પણ કરકરું વાટીને નાખીશું. અને જો તમારે મરીને પણ નાખવા હોય તો અડધી ચમચી જેટલો મરી પાવડર પણ નાખી શકો છો. હવે આ જ વાટકીમાં આપણે ત્રણ ચમચી ભરીને ઘી નાખીશું અને સાથે ત્રણ ચમચી ભરીને આપણે તેલ નાખીશું. એટલે તેલ અને ઘી મળીને બંને પા વાટકી જેટલું આપણું થવું જોઈએ. તો હવે આ તેલ અને ઘીને આપણે ગરમ કરવા મૂકવાનું છે. તો એટલા માટે આને આપણે એક ફ્રાય પેનમાં લઈ લઈશું અને ઘી અને તેલને આપણે ધુમાડા નીકળે એટલું ગરમ કરી લેવાનું છે. તો આ રીતે ગરમ થાય એટલે તરત જ આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને બેથી ત્રણ વખત આને આ રીતે હલાવી લઈશું. અને આને લોટમાં નાખતા પહેલાં બધા મસાલાઓને આપણે લોટમાં પહેલાં તો સારી રીતે મિક્સ કરી લેવાના છે અને લોટને આ રીતે થોડો ફેલાવી લઈશું અને આ ગરમ ગરમ ઘી અને તેલને આપણે લોટમાં નાખીશું. અને આ ગરમ હોવાથી પહેલાં તો આને આપણે ચમચી વડે મિક્સ કરી લઈશું. અને હવે આપણે આને હાથથી સારી રીતે મસળીને તેલ અને ઘીના મોણને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી લોટના કણે કણમાં આ સારી રીતે ભળી જશે અને આ રીતે થોડું ક્રમ્બલ ટેક્સચર થઈ જશે. અને લોટમાં આપણે ગરમ ગરમ ઘી અને તેલનું મોણ નાખ્યું છે, તો આ રીતે આપણી verki puri એકદમ પરફેક્ટ ક્રિસ્પી અને ફરસી બનશે. તો જો આ રીતે મુઠ્ઠી પડતું મોણ આમાં થઈ ગયું છે, તો હવે આમાં આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને બહુ નરમ ના હોય એવો થોડો કઠણ પડતો લોટ આનો બાંધીને તૈયાર કરી લઈશું. તો તહેવારો પર તો આપણે મેંદાની ફરસી પુરી તો બનાવતા જ હોય છે, પણ એક વખત તમે આ રીતે ઘઉંના લોટની ફરસી પુરી જરૂરથી બનાવીને જોજો, કારણ કે આ રીતે જો તમે બનાવીને મહેમાનોને પણ આપશો તો એમને પણ ખબર નહીં પડે કે આ પૂરી મેંદાના લોટમાંથી ના બનતા ઘઉંના લોટમાંથી બની છે. તો જો આ રીતે કઠણ પડતો લોટ આનો આપણે બાંધી દીધો છે, તો આ લોટને આપણે ઢાંકીને હવે દસ મિનિટનો રેસ્ટ આપીશું.
હવે ત્યાં સુધી આપણે આનો સાટો બનાવી લઈશું. તો સાટો બનાવવા માટે મેં અહીંયા બે ચમચી જેટલું ઘી લીધું છે અને જો તમારે તેલ લેવું હોય તો તેલ પણ લઈ શકો છો. અને હવે આપણે આમાં બે ચમચી ઘીની સામે બે ચમચી કોર્નફ્લોર નાખીશું અને કોર્નફ્લોરની જગ્યાએ તમે ચોખાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને સાટાને આપણે વધુ થીક ના બનાવતા આ રીતે થોડો રનિંગ કન્સિસ્ટન્સીમાં જ રાખીશું. તો સાટો આપણો અહીંયા તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે લોટને પણ ચેક કરી લઈશું. તો લોટ આપણો સરસ રેસ્ટ થઈ ગયો છે અને કણક પણ આપણી સરસ પલળી ગઈ છે. તો ફક્ત બેથી ત્રણ મિનિટ માટે જ લોટને આપણે આ રીતે મસળી લઈશું, જેથી લોટ આપણો સરસ મુલાયમ થઈ જાય. અને મેં આ પૂરી વડીલો પણ ખાઈ શકે એવી પોચી અને ફરસી બનાવવા માટે આમાં ઘી અને તેલનું મોણ મેં ત્રણ ત્રણ ચમચી કરીને છ ચમચી જેટલું નાખ્યું છે. પણ જો તમારે બે બે ચમચી કરીને ઘી અને તેલનું મોણ લેવું હોય તો એ પણ તમે લઈ શકો છો, કારણ કે એનાથી પણ આપણી પૂરી સરસ ક્રિસ્પી જ બનશે, કારણ કે આપણે તેલ અને ઘીને ગરમ કરીને નાખ્યું છે. તો લોટને આપણે બેથી ત્રણ મિનિટ સારી રીતે ગુંદીને આમાંથી મીડિયમ સાઇઝના લુવા બનાવી લઈશું અને ઘઉંનું અટામણ લઈ લુઓ મૂકી અને આપણે હળવા હાથેથી સરસ વણી લઈશું. તો જ્યારે આપણે મોણ વધારે નાખીએ ત્યારે આની ધારો આ રીતે ફાટશે, પણ એમાં જરાય તમારે ટેન્શન નથી લેવાનું, કારણ કે આમાંથી રોલ બનાવીને જ્યારે આપણે પૂરી બનાવીશું તો એ જરાય નહીં ફાટે. તો જો આ રીતે મેં પાતળી જાની રોટલી બનાવી લીધી છે. તો બસ આ જ રીતે આપણે ત્રણ રોટલી બનાવી લઈશું. હવે આ બે રોટલી આપણે ઉઠાવી લઈશું અને આ રોટલી પર આપણે જે આ સાટો બનાવ્યો હતો તે અડધી ચમચી જેટલો નાખી દઈશું અને રોટલી ઉપર સારી રીતે આને આ રીતે ફેલાવી લઈશું. અને ફેલાવ્યા પછી આમાં આપણે કોઈ પણ લોટ છાંટવાની જરૂર નથી, કારણ કે સાટામાં આપણે કોર્નફ્લોર નાખ્યો છે, જેનાથી લેયર આપણા સરસ ખુલી જ જવાના છે. પણ જો તમે જ્યારે પણ ફરસી પૂરી બનાવતા હોય ને તમને એમ લાગતું હોય કે તમારા પડ જલ્દીથી ખુલતા નથી, તો તમે સાટો લગાવ્યા પછી થોડો કોર્નફ્લોર છાંટી શકો છો. તો બસ એ જ રીતે આપણે બીજી રોટલી મૂકીને પણ એની ઉપર સારી રીતે સાટો લગાવીને ફેલાવી દીધો છે. હવે આની ઉપર આપણે ત્રીજી રોટલી મૂકી વેલણને આ રીતે આની ઉપર થોડું ચલાવી લેવાનું છે, જેથી રોટલીની વચ્ચે જો હવા ભરાઈ હશે તો એ નીકળી જશે અને રોટલી આપણી સરસ સેટ થઈ જશે. હવે આ ઉપરના ભાગે પણ આપણે અડધી ચમચી જેટલો સાટો નાખીશું અને આને આપણે સારી રીતે ફેલાવી લઈશું. અને આ કિનારો પર આપણે આ રીતે થોડું પાણી લગાવી દેવાનું છે. અને હવે આ સાઈડથી આને ફોલ્ડ કરીને ટાઈટ રોલ આનો વાળીને તૈયાર કરી લઈશું. તો જો આ રીતે આપણો રોલ તૈયાર થઈ ગયો છે. તો હવે રોલમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા કાપીને તૈયાર કરી લઈશું. હવે લુવાને આપણે આ રીતે લઈને હથેળીમાં દબાવીને આ રીતે ફ્લેટ કરી લઈશું અને થોડું જ અટામણ નાખીને હળવા હાથે વેલણ ચલાવીને લુવાને આપણે આ રીતે લાંબા શેપમાં વણી લઈશું. તો જુઓ કેટલી સરળતાથી આપણી પૂરી બની ગઈ છે. તો બસ આ જ રીતે આપણે બધી પૂરી બનાવીને તૈયાર કરી લઈશું અને ત્યારબાદ આપણે પૂરીને તેલમાં તળી લઈશું. તો એની માટે મેં પહેલેથી જ અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલ આપણે કેટલું ગરમ કરવાનું છે એ પણ હું તમને દેખાડું. તો એની માટે એક લોટનો ટુકડો આમાં આ રીતે નાખીશું. તો તમે જોઈ શકો છો કે ધીરેથી ઉપર આવે છે. તો બસ આ જ રીતે આપણે થોડું મીડિયમ ગરમ તેલ રાખવાનું છે. તો હવે એક એક કરીને પૂરીને આપણે તેલમાં નાખતા જઈશું અને છથી સાત જેટલી પૂરી આમાં આપણે નાખીશું અને એક બાજુથી આને આપણે ફ્રાય થવા દેવાની છે, ત્યાં સુધી આને બિલકુલ પણ હલાવવાની નથી. અને પૂરી થોડી ફ્રાય થઈ જાય ત્યારબાદ પૂરીની સાઈડ આપણે ચેન્જ કરી લઈશું અને મીડિયમ ગરમ તેલ પર જ આપણે પૂરીને સરસ ફ્રાય થવા દઈશું. જો તમે એકદમ જ કડક ગરમ તેલમાં પૂરીને ફ્રાય કરશો તો પૂરી ઉપરથી તો તળાઈ જશે, પણ પૂરીના અંદરના લેયર કાચા રહેશે. એટલા માટે પૂરીને તળવા માટે આપણે જરાય ઉતાવળ નથી કરવાની. મીડિયમ ગરમ તેલ પર જ આપણે પૂરીને ફ્રાય થવા દેવાની છે, જેથી પૂરીના એક એક લેયર સરસ ફ્રાય થઈને છૂટા થઈ જશે. તો જો સરસ આપણી પૂરી ફ્રાય થઈ ગઈ છે. તો પૂરીને આપણે વધારે ડાર્ક કલર નથી આપવાનો. આ રીતે લાઇટ બ્રાઉન કલરની થાય અને લેયર છૂટા થાય એટલે તરત જ આને આપણે કાઢી લેવાની છે. તો જુઓ, તમે જોઈ શકો છો કે કેટલી સરસ પૂરી આપણી અહીંયા ફ્રાય થઈ છે અને એકે એક લેયર પૂરીના આપણા છૂટા પણ સરસ પડ્યા છે. તો તમે પણ રેસીપીમાં બતાવ્યા પ્રમાણે નાની નાની બાબતોનું ધ્યાન રાખીને ઘઉંના લોટમાંથી ફરસી પુરી બનાવશો તો તમારી પૂરી પણ આ જ રીતે ગુલાબની જેમ સરસ ખીલેલી ખીલેલી બનશે. અને મહેમાનોને પણ જો તમે આ પૂરી ખાવા આપશો તો કોઈને જ ખ્યાલ પણ નહીં આવે કે આ ઘઉંના લોટમાંથી બનેલી છે. અને જે વડીલો છે, જેમને દાંત નથી, એમને પણ આ પૂરી ખૂબ જ ભાવશે, કારણ કે પૂરી ક્રિસ્પીની સાથે મોંમાં મૂકતા જ ઓગળી જાય એટલી સરસ પોચી બને છે. અને અવાજ પરથી તમને ખ્યાલ આવી ગયો હશે. તો તમે પણ એક વખત આ રીતે પૂરી જરૂરથી બનાવજો. અને જો રેસીપી ગમી હોય, યુઝફુલ લાગી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપી તમને મારી ચેનલ પર મળતી રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.